DNTV, a leading local news channel of Vadodara.
બોડેલીથી કવાંટ તરફ પૂરપાટ ઝડપે પસાર થતી હાઈવા ટ્રકના ચાલકે બાજુમાંથી પસાર થતી મોટરસાયકલને અડફેટે લીધી હતી. આ અકસ્માતમાં બેના ઘટના સ્થળ પર જ કરુણ મોત થયા છે. બોડેલીથી કવાંટ તરફ પૂરપાટ જતા હાઈવા ટ્રકના ચાલકે બાજુમાંથી પસાર થતી મોટરસાયકલને અડફેટે લીધી હતી. હાઈવા ટ્રકની ટક્કર વાગતા મોટરસાયકલ સવાર ત્રણ જણ રોડ ઉપર પટકાયા હતા. રોડ પર પટકાતાની સાથે જ ટ્રકના વ્હીલ બે દીકરીઓ પર ફરી વળતા ઘટના સ્થળ પર જ બંને દીકરીઓના કમકમાટી ભર્યા મોત થયા હતા. મોટરસાયકલને અડફેટે લઈ અકસ્માત સર્જી હાઈવા ટ્રક ચાલક ટ્રક લઈને ફરાર થઈ ગયો હતો. ત્યારે અકસ્માતમાં ભોગ બનનાર એક દીકરી પાવી જેતપુરના નાની અમરોલ ગામની અને બીજી દીકરી તેની નજીકના ગામની હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે મોટરસાયકલ ચલાવતા યુવકને 108 દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ અકસ્માતના બનાવને લઈને રોડ પરથી પસાર થતા વાહન ચાલકો એકઠા થઈ ગયા હતા.
નાંગલિયા. આ એના ફાધર નો.